હેલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. સ્વાગત છે બધા મિત્રોનું નવા વિડીયોમાં. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. તો મિત્રો, આજે થઈ ગઈ છે ધૂળેટી, તો બધાને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામના. અને મિત્રો, અમારે જવાનું છે આજે ભોળાદ અને આપણે બસ સ્ટેન્ડે આવી ગયા છીએ અને બસ સ્ટેન્ડે આવ્યા એટલે આપણે અહીંથી જ વ્લોગ ચાલુ કરી દીધો છે. તો વીડિયો તો મિત્રો, તમને સુરાપુરા ધામ ભોળાદ ભાલના એવા દાદાના દર્શન કરાવશું. વિડીયોમાં બન્યા રહેજો અને પૂરો વિડીયો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં. તો ચાલો, આપણે જો બસ આવી ગઈ છે તો આપણે બસમાં બેસવાનું છે. હવે બસમાં બેસી જઈએ આપણે. આ મિત્રો, વડોદરાવાળી બસ આપણને મળી છે અને ભોળાદના પાટીએ આપણે ઉતરી જવાનું છે. ચાલો, આપણે આ બસમાં બેસી જઈએ હવે.
આપણે મિત્રો બસમાં બેસી ગયા છે અને હવે બસ જાય છે.
મિત્રો, ભોળાદનું પાટિયું આવી ગયું છે ને આપણે ત્યાં ઉતરી ગયા છે અને હવે આપણે ભોળાદ જવાનું છે. જો મિત્રો, આ છે ભોળાદનું પાટિયું છે અને અહીંથી ત્રણ કિલોમીટર થાય છે ભોળાદ. તો આપણે હવે દાદાના દર્શન કરવા જવાનું છે. તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ દાદાના દર્શન કરાવશું. તો ચાલો, આપણે હવે ભોળાદ જઈએ. ફાઇનલી મિત્રો, આપણે ભોળાદ આવી ગયા છે. જો તમે જોઈ શકો છો, ઘણા બધા ભાવિક ભક્તો દાદાના દર્શન કરવા માટે આવ્યા છે અને ઘણા લોકોની ભીડ છે, વાહન પણ ઘણા છે. તો ચાલો, આપણે દાદાના દર્શન કરવા જઈએ. તમે વિડીયોમાં બને રહેજો, દાદાના દર્શન કરશું હવે. તો મિત્રો, આપણે હવે દાદાની પ્રસાદી લઈ લેવી અને ઘણા બધા લોકો જો અહીં લાઇનમાં ઊભા છે, દાદાની પ્રસાદીનો લાભ લઈ રહ્યા છે. તો આપણે પણ પ્રસાદી લઈ લઈશું હવે.
આપણે મિત્રો દાદાની પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે અહીંયા બેઠા છીએ અને ઘણા બધા ભાવિક ભક્તો પણ જો અહીંયા સરસ મજાનો શેડ બનાવેલો છે ત્યાં બેઠા છે. અને આ બાજુ મિત્રો જોઈ શકો છો દાનભા બાપુ પણ હાજરમાં છે, તેના પણ લોકો દર્શન કરી રહ્યા છે. તો મિત્રો હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીશું અને હવે અમારે પણ હવે ઘરે જવાનું છે. તો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય સુરાપુરા.